પોરબંદરના રિવરફ્રન્ટ ખાતે ઓગણીસમી જાન્યુઆરીના ભીમ મહોત્સવ સમિતિ દ્વારા બીજા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, તેમજ બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
આગામી ઓગણીસ એકના ભીમ મહોત્સવ સમિતિ દ્વારા જે અમારા બીજા સમૂહ લગ્ન હોય, જે સમૂહ લગ્નની અંદરમાં અગિયાર નવ દંપતી પ્રભુતામાં પગલાં પાડતા હોય, તો એને જે અમને સાથ સહકાર આપ્યો છે અને જેનું અમે આમંત્રણ આપ્યું છે, એવા લોકોએ આશીર્વચન આપવા માટે પધારે બોડી સંખ્યામાં. અને એક તો ડબલ ખુશી એ છે કે એક તો કન્યાદાન અને ભેરું ભેરું રક્તદાન, એટલે જે રક્તદાતાએ બોડી સંખ્યામાં આવી અને રક્તદાન પણ કરવું જોઈએ. રક્તદાન એટલે એ મહાદાન કહેવાય અને એનાથી કોઈકની જિંદગી બચતી હોય તો રક્તદાન બ્લડ ડોનેશનને રાખેલ છે, એટલે રક્તદાન બોડી સંખ્યામાં કરે અને અન્ય જ્ઞાતિને પણ કોઈ પણ આવીને રક્તદાન કરવાની છૂટ છે, એટલે રક્તદાન કરવા માટે પણ આવે. અને ઓગણીસ એકની અંદરમાં અમને જે અમારા જે અન્ય સમાજ અને અમારા સમાજે જે સાથ સહકાર આપ્યો છે એ પણ પધારે અને જે અમારા આમંત્રણને માન આપી અને અમારું સ્વભાવે લગ્ન અને ઓગણીસ એકના દિવસ બોડી સંખ્યામાં અમારા જે આમંત્રણને માન આપીને આવે એ અમારા મહેમાન તરીકે અમે એને આવકારશું અને અમે એનું સન્માન પણ કરશું. એટલે બોડી સંખ્યામાં પધારે એવી અમારી નર્મ અરજ છે. અને બાકી તો જે જીટીપીએલનો પણ આભાર માનીએ છીએ કે જીટીપીએલે અમને પણ સાથ સહકાર પૂરી રીતે આપેલો છે, એટલે જીટીપીએલના રાજભાઈ જેઠવાને ખાસ આમંત્રણ આપું છું.